તો ચા પીને જ મહેંદી મૂકવાની શરૂઆત કરી નાખી.
એ ક્યારની મહેંદી મહેંદી કરી રહી.
વાવ, જોરદાર ડિઝાઇન પાડી હા મમ્મી તારી. મિત્રો, અમે દસ મિનિટ પહેલા મહેંદી મૂકી છે અને અત્યારે તો ધોવા લાગી. અને આ મહેંદી કે કેવી છે ને કે ઓન the spot આવી જ જાય છે. બતાવ રૂહી, મહેંદી બધા જોઈ લો, કેટલી મસ્ત લાલ લાલ આવી નહીં? આ થોડું રહેવા દીધું હોય, સુકાઈ દે તો મસ્ત બ્લેક બ્લેક આવે. બોલ. આવતીકાલે થાંભલી મુહૂર્ત છે, પછી સાંજે ગરબાનો પ્રોગ્રામ છે અને એના બીજા દિવસે જાન આવવાની છે, એટલા માટે આપણે કપડાનું તો કમ્પ્લીટ રીતે સેટિંગ કરવું પડશે. તો ફાઇનલી હું લગ્નમાં કયા કપડાં પહેરવાનું છું આજે તમને બતાવવાનો છું. એક મિનિટ, જો આપણી પાસે તો કેટલા પેન્ટ છે? એક એક પેન્ટ, બીજું પેન્ટ, ત્રીજું ને ચોથું, આ ચાર પેન્ટ છે અને આ ચાર શર્ટ છે. કમેન્ટ કરજો હું કેવો લાગુ છું અને આઉટફિટ પહેરું કે ના પહેરું. જો મિત્રો, આ બીજો પણ એક કુર્તો છે, જો કે આ હું પંદરમી ઓગસ્ટે મેં સીવડાવ્યો હતો. થોડો જૂનો લાગે છે અને થોડો ડાઘા પડી ગયા છે, એટલા માટે પહેરવું નથી. ફાઇનલી મિત્રો, ફરીથી કાંઈ મહેંદી ધોઈ નાખી. અરે, એકદમ જ ધોઈ નાખી દસ મિનિટમાં.
ધોઈ નાખી, દસ જ મિનિટ રાખી. નહીં ગમતું ઠંડુ ઠંડુ.
હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે ને આજે ફ્રેશ પણ હજુ નથી થયા. તો કોઈ નહીં, બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી રહ્યા છે, કેમ કે આજે મેં સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધું છે, તો હજુ નહાવાનું પણ બાકી છે, તો મોડું નથી કરવું. બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તે પહેલાં તમને અને તમારા પરિવારની જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આપણે બધા એક સાથે મળીને આજે એન્જોય કરીશું. Good morning Ritika.
Good morning, જય માતાજી.
જય માતાજી. Good morning Veer. હા, જય જય માતાજી. મેદીન કોણ હાથમાં આવી ગયો સવાર સવારમાં? જોતો ઓ વીર, આપા જોતો.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જો સવાર સવારમાં પાપડી ને ચા. ઓય, વાગ્યું મને કેમેરામાં. આ ચલો ચા પી લો થોડો.
ના બાવડી ગાય.
હા, પાપડી ખાઈશ. Morning mummy.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
હજુ ચા નહીં પીધો મમ્મી તે?
નહીં પીધો ચા, હજુ દૂધ ગરમ કરું.
શું વાત છે! અહીંયા તો દૂધ ગરમ થાય છે. હવે મમ્મી આપણને કામ સોંપીને કહે છે કે દૂધ ઉભરાઈ ના જાય એટલા માટે અહીંયા ઊભું રહેવું પડશે. તો ચા પીને જ મહેંદી મૂકવાની શરૂઆત કરી નાખી.
એ ક્યારની મહેંદી મહેંદી કરી રહી.
પણ ગઈકાલે સાંજે મૂક્યા પેલી પેલી છોકરી મૂક્યા આપી ત્યારે.
પણ મહેંદીને કોણ નતો ને આવો આપી.
હમ નહીં, પણ આ બ્લેક બ્લેક મહેંદી કેમ છે રીતિકા?
આ મહેંદી તૈયારીમાં આવી જાય.
તૈયારી ઓન the spot હે?
હા તો.
રેડ આવશે કે બ્લેક આવશે?
રેડ અને બ્લેક મિક્સ મરૂન.
એવું એમ?
મારું નહીં મમ્મી, બ્લેક.
બ્લેક.
હા હા, બ્લેક. રૂહી, તાર કેટલા લગી મહેંદી મૂકવાનું તું કહેતી હતી મને?
આગળથી.
આગળથી.
હા, એંગાઈથી કહું.
કઈ શી કહું?
એંગાઈથી.
એવું એમ? પણ એટલે સુધી મહેંદી મુકાય?
પણ આ નહીં ખબર બગડી ગયેલી.
વીરને બોલાવું રૂહી?
ના ના ના, કેનું બગાડશે.
ના.
અરે શું પાડ્યું?
લૂચા.
ગુલાબ પાડ્યું?
હમ.
આપણે આપણે રૂહીનું નામ લખજે અંદર.
મમ્મી
રૂહી, તારું નામ લખે અંદર, રૂહી મસ્ત લાગશે.
પણ એને રૂહીથી ઓળખે છે ને બધા.
તો શું લખીશ? ગુડિયા લખ, ગુડિયા મસ્ત નામ છે, વાહ.
ઓહો,
તો રીકા, ક્યાં સાડી પહેરવાની છે આવતીકાલ? એકવીસમી તારીખ છે.
એ તો બતાવીશ, સરપ્રાઈઝ.
શું વાત છે, સરપ્રાઈઝ કહીશ નહીં એમ?
હમ, હા તો.
કાલે થાંભલી મુહૂર્ત છે, ખબર ને તને?
હા,
તો કાલે આપણે વહેલું નવરું થઈને જવું પડશે.
વહેલું તો નવ વાગ્યાનું કીધેલું.
મમ્મી બોડી
હમ
હમ, બોર્ડિંગ ઘેર.
અરે
બોડી કાલ કાલ લગન નહીં, શ્રદ્ધાન કે લગન છે.
શ્રદ્ધા એનું નામ છે.
એ નામ શું છે? શ્રદ્ધા. શ્રદ્ધા નામ છે, એટલે કાલે એનું બોડી.
ના બોડી.
હા ચલે, એક એનું નિક નેમ છે.
એ તો એનું નીક નામ.
બધા ડુગુ ડુગુ કહે છે ને, એવું એને એ નામ કહે છે. વાવ, જોરદાર ડિઝાઇન પાડી હા મમ્મી તારી, એક નંબર.
મારા વાળ કરો.
તને બહુ તકલીફ થાય છે હો. અમાર પીહુ તો ત્યાંથી મેદી મૂકીને આવશે, મસ્ત મસ્ત.
જાનો.
હાચું, પીહુ કાલે આવશે. મેં ફોન કર્યો પીહુને, તો કાલે એ મહેંદી અત્યારે એની મમ્મી જોડે મહેંદી મુકાવે છે.
મમ્મા શેની મેગી આલી તમે
તારા કરતો એ મસ્ત મૂકશે, તને તો તારા મમ્મી તો કશું નહીં આવડતું.
આવડે હ
એની મમ્મીને મસ્ત મહેંદી આવડે છે.
આવડે હ મમ્મા મમ્મીનો
ના ભાઈ.
યાનો મમ્મી.
મિત્રો, આજે આખી સવાર મહેંદી મૂકવામાં જ ગઈ છે અમારી રૂહીને.
હવ, આ છ વાગ્યાના બેહી ગયેલા એટલે.
હા, એટલે જ ને. કેટલા વાગે છે તો? દસ વાગવા આવ્યા રીતિકા,
આખી સવાર મહેંદીમાં જ ગઈ જાય તો અડધો કલાક તો લાગ્યો નહીં મારે બે.
આખી સવાર. દસ કઈ અડધો કલાક કે નહીં બેસીશ તું? ભાઈ હું થાકી ગયો બોલ, જોઈ જોઈને.
તે શું કરવા જોઈ રહ્યો? આંખો બંધ કરી દે.
શું વાત છે, જોવા લાયક એટલે જોઈએ છે ભાઈ, બાકી શોખ નહીં છે તમને જોવાનો. બાપા પાપા બાપા જો કેટલા દસ સેકન્ડ રડ્યો, એટલું બધું રડે છે અંદર. એટલે મિત્રો, આપ જોઈ શકો છો, કમ્પ્લીટ મારી રૂહી મહેંદી મૂકી દીધી છે.
દીદીને બતાવી, દીદીને બતાવી.
કેવું લાગ્યું રૂહી તને? મિત્રો, અમે દસ મિનિટ પહેલા મહેંદી મૂકી છે અને અત્યારે તો ધોવા લાગી. અને આ મહેંદી કંઈક એવી છે ને કે ઓન the spot આવી જ જાય છે. બતાવ રૂહી, મહેંદી બધા જોઈ લો, કેટલી મસ્ત લાલ લાલ આવી નહીં? આ થોડું રહેવા દીધું હોય સુકાઈ દે તો મસ્ત બ્લેક બ્લેક આવે. બોલ,
ના બેક બેક આવો ફુકાતો નહીં.
<laughs> લે લે પાણી બેડું, બસ ઘસ હવે, હવે ઘસ બરાબર. જોઈ લો એકદમ.
પકડ.
આ મહેંદી કોણ સારો કહેવાય નહીં રૂહી?
હા હા.
ઓન the spot આવી જાય. પેલો હાથ બતાવ બેટા, પેલો હાથ બતાવ તો. વાવ, બ્યુટીફુલ. લો,
હવે બીજો આવશે પણ.
હવે બીજો આવશે નહીં? આપણે પીહુને વિડીયો કોલ કઈ બતાવે ને બેટા આપણે.
હા.
ચલો પેલો હાથ લાવો હવે, પેલો હાથ.
બધા ના કરો તમે આ મસ્ત આવશે
જે વીર છે, બોલ કેવો રમે છે એ ગયો વીરો, જો કેવો બોલ રમે દાદી જોડે. તો ફાઇનલ મિત્રો, અત્યારે મેં જમી પરવારીને ઘરનું તમામ કામ ફિનિશ કરીને હું મારા રૂમમાં આવી ગયો છું, કેમ કે આવતીકાલે થાંભલી મુહૂર્ત છે, પછી સાંજે ગરબાનો પ્રોગ્રામ છે અને એના બીજા દિવસે જાન આવવાની છે, એટલા માટે આપણે કપડાનું તો કમ્પ્લીટ રીતે સેટિંગ કરવું પડશે. તો ફાઇનલી હું લગ્નમાં કયા કપડાં પહેરવાનું છું આજે તમને બતાવવાનો છું. તો જો મારું રૂહી પહેલી જ પસંદ કરી લીધો. હા હા, હું કાઢું, ઉભે એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. જો આપણી પાસે તો કેટલા પેન્ટ છે? એક એક પેન્ટ, બીજું પેન્ટ, ત્રીજું ને ચોથું, આ ચાર પેન્ટ છે અને આ ચાર શર્ટ છે. હા, એ પહેરું, એ પહેરું. મિત્રો, આ મારા પપ્પાએ મને બર્થડેમાં ગિફ્ટ આપી હતી. આ એક જોડી છે અને આ જે હું બેસતા ન્યૂ યરના દિવસે લાવ્યો હતો જોડી, એ આ જોડી છે. જો એક આ જોડી છે
અના જોડી
અને એક આ જોડી છે, પછી એક આ જોડી છે. હવે પ્લીઝ કમેન્ટ કરજો. અને આ તો હું રૂહી આ કેમની કહે છે કે પપ્પા તમે આ પહેરો પહેરો. તો ફાઇનલી મિત્રો, અત્યારે હું તમને આ પહેરીને બતાવું, કેમ કે અમારે જ્યારે મામીની છોકરીનું લગ્ન હતું હિમાલીનું, ત્યારે આ લાવ્યો હતો હું. જો કે મારા મામાએ મને લઈ આપ્યા હતા નડિયાદથી. હવે આ પહેરું કે ના પહેરું થોડું મન થોડું મને કચવાય છે.
પપ્પા ખોલ.
ઓકે, આ રૂહીની ફરમાઈશ એટલા માટે અત્યારે હું ટ્રાય કરી જોઉં છું. જો કે જો કે આ એક જોડી છે, પછી આ તો બહુ વર્ષો જૂનું પાય છે કુર્તો એમ પજામો છે. જો આ કુર્તો એમ. બાકી આ એક આ એક જોડી છે, આ એક જોડી છે, આ બે જોડી છે, આ ત્રણ જોડી છે. અને આનું શર્ટ નથી, આનું પેલો ટી શર્ટ છે ઉપર છે ત્યાં આગળ. તો કોઈ નહીં, અત્યારે હું ટ્રાય કરી જોઉં છું. આ જોઈ લો આનો. ચલો મિત્રો, કમ્પ્લીટ રીતે મેં પહેરી છે, પણ થોડું મને શોર્ટ પડે છે. જો કે મારા મામાના લગ્નમાં જ્યારે મેં આ નવું નવું લાવ્યો હતો તો મને ટૂંકો નહોતો પડતો, પણ અહીંયાથી મને ટૂંકો પડે છે જુઓ, એટલા માટે મને થોડું અનકમ્ફર્ટેબલ લાગે છે. પણ ખબર નહીં, હવે ઘરના બધા લોકો કહે છે કે તું આ પહેરજે, અને મારું મન ના કે મારું મન એવું કહે છે કે તું ના પહેરીશ. કેમ કે જ્યારે પણ હું મારા મામાના છોકરાના લગ્નમાં આ વસ્તુ જ્યારે લાવ્યો હતો ત્યારે કમ્પ્લીટ મને આવી રહેતી હતી. બાકી અહીંયા બોયથી પણ જોયા, અહીંયા છે બહુ ટૂંકી પડે છે, ખબર નહીં પણ શું છે શું નહીં, પણ યાર થોડું મને અનકમ્ફર્ટેબલ લાગે છે કે બાકી આ જે ખરું ને એ અહીંયા લગી આવવું જોઈએ અને આટલે આવે છે અત્યારે. હવે હાઇટ વધી છે કે શરીર વધ્યું છે I don't know, મને ખબર નહીં, પણ કમેન્ટ કરજો હું કેવો લાગુ છું અને આઉટફિટ પહેરું કે ના પહેરું. સો પ્લીઝ, હવે તો કાં તો કાલે પહેરીશ કાં તો પરમ દિવસ પહેરીશ, પણ જાન આવે ત્યારે તો નથી પહેરવાનું, ત્યારે તો હું એટલું પેન્ટ શર્ટ જ પહેરવાનું છું. પણ આ ખાલી મારી ઈચ્છા એવી છે કે એક કલાક માટે હું પહેરું અને એક કલાક થોડું મન સંતોષ થઈ જાય, પૈસા વસૂલ થઈ જાય એવું છે. કેમ કે મામાના છોકરાના લગ્નમાં જ્યારથી મેં અહીંયા તિજોરીમાં મૂકી દીધી એ મૂકી દીધી, પછી ક્યારેય કાઢી નાખી, જે આજે કાઢી છે. પણ હવે વિચારું છું કે આ પહેરું કે ના પહેરું. હવે ઘરના તમામ લોકો કહે છે કે પહેરું, હું પહેરું સારી લાગશે.
જો મિત્રો, આ બીજો પણ એક કુર્તો છે, જો કે આ હું પંદરમી ઓગસ્ટે મેં સીવડાવ્યો હતો. હવે આ કમ્પ્લીટ છે, પણ થોડો મને જૂનો લાગે છે. જો આ કમ્પ્લીટ માપમાં આવી જાય છે મારે, અને કમ્પ્લીટ ફિટિંગમાં પણ આવી જાય છે અને લંબાઈમાં પણ આવી જાય છે. આ કુર્તો કંઈક ત્રણ ચાર વર્ષ જેવું થવા આવ્યું છે, પણ છતાં પણ એ ક્વોલિટી એક નંબર છે. જો પણ હવે થોડો જૂનો લાગે છે અને થોડા ડાઘા પડી ગયા છે, એટલા માટે પહેરવું નથી. તો કોઈ નહીં, મેં ત્રણ જોડી મેં કાઢ્યા છે, તમે ત્રણ જોડી બતાવી દઉં છું. જુઓ, મેં પણ એકદમ પરફેક્ટ ડિસિઝન નહીં લીધું કે આ ક્યારે પહેરીશ. આ તો પરફેક્ટ જ છે કે જ્યારે જાન આવશે ત્યારે આ એક જોડી પહેરીશું, બરાબર. પછી થાંભલી મુહૂર્તના દિવસે કાં તો આ પહેરું કાં તો આ પહેરું, અને સાંજે ગરબાના ટાઈમે બેમાંથી એક વાર લઈ લઈશ. જો આ થાંભલી મુહૂર્તમાં પહેરીશ તો આ ગરબાના ટાઈમે પહેરીશ, અને જો આ થાંભલી મુહૂર્તમાં પહેરીશ તો આ ગરબાના ટાઈમે પહેરીશ. હવે બંને ત્રણ જોડી છે, ત્રણ જોડીમાં આપણે કમ્પ્લીટ ડિસિઝન લઈ લઈએ છીએ. અને આ તો મને બહુ શોર્ટ પડે છે યાર, બહુ શોર્ટ પડે છે. બાકી મારી ઈચ્છા એવી હતી ને કે આ જ પહેરું, પણ ખબર નહીં હવે જેવું સજેશન આપશે ઘરવાળા લોકો એવું આપણે આગળ વધીશું. તો આ રીતે આ છાપ લઈને આવે છે, જો કે મહેનત કરવી ના પડે એટલા માટે આજ હાથ પર આ મૂકી દેવાનું, પછી મહેંદી લગાવી દેવાની. ટેકનિક નવી છે હો ભાઈ. બાકી આજે તમે બ્લેક બ્લેક દેખાય ને, એ સ્ટીકર છે, સ્ટીકર. આ સ્ટીકર અહીંયાથી ઉખેડવાનું આવે છે, અહીંયાથી.
લે ઊભી થા, કઈ ના પેન્ટ તો નાનું હ તો બીજો લઈ.
આ કેવું સ્ટીકર ઉખડી જો. તો મિત્રો, આપણે અત્યારે ફેસ માસ્ક લગાવી દીધું છે, જો કે પંદર મિનિટ એવું થઈ ગયું છે. સ્ક્રબ પણ કર્યું છે અને ફેસ પેક પણ લગાવી દીધું છે, અને બહુ ખેંચાય છે, કેમ કે લગ્ન છે એટલા માટે બધું કરવું પડે છે. બાકી કોઈ દિવસ હું કરતો નથી. પણ રીતિકા એના માટે લાવી હતી તો મેં પણ યુઝ કરી દીધું. બાકી આવો મને કોઈ શોખ નથી, કેમ કે થોડું બચ્યું હતું તો રીતિકા કે તમે લગાવી લો, તો ફાઇનલી આપણે માસ્ક લગાવી લીધું છે, જો કે ફેસ માસ્ક છે હિમાલયાનું. તો કોઈ નહીં, જોઈએ, મારો વીર જોવો તો બી જ જાય, કાયદેસર બી જાય.
કૂતરો દેખાય કૂતરો.
રૂહી, પપ્પાએ શું લગાવ્યું? ઓકે, તો કોઈ નહીં, વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હવે અત્યારે જોવા જઉં છું, કેમ કે પંદર મિનિટ થઈ ગઈ છે. હા, તારે લગાવવું છે? ના લગાવાય તારાથી. ઓકે, વ્લોગમાં બને રહેજો. આવ્યું છે જો ફેસ માસ્ક નીમ પેક, દસ રૂપિયાનું આવે ખાલી. આમાં રીતિકાએ પણ લગાવ્યું, મેં પણ લગાવ્યું. થોડું બચ્યું હતું એટલા માટે મેં લગાવી દીધું. બાકી બાકી આપણે કોઈ એવું બધું કોઈ જરૂર નથી, એ છતાં પણ લગાવી દીધું છે. તો વ્લોગમાં બને રહેજો, તો મળીએ થોડી પછી. જોઈ લો મિત્રો, અત્યારે રીતિકા એને પોતાના હાથો પર મહેંદીની છાપ પાડે છે, એકદમ ઈઝી તરીકો.
મને મહેંદી આવડે જ છે, આવડે જ છે મહેંદી, પણ આ હાથથી દોરતા ફાવતી નહીં.
હે, શું વાત છે,
જમણા હાથથી દોરતા નહીં ફાવતી, ડાબા હાથથી દોરતા ફાવે.
એકલા એક જ હાથે કરવાનું છે આપણે.
એક હાથથી દોરીશ ને એક હાથથી છાપ પાડીશ.
હમ હમ જોઈએ હવે કેવું ફિનિશિંગ આવે છે. મને તો લાગતું નહીં ફિનિશિંગ આવે. બાકી પહેલી વખત જોયું આવું કે છાપ પડી શકે એમ.
જો જોરદાર આવશે.
પહેલાં તો હું લેબલ તો લાવીને પછી મેં મૂકું, આ કઈ રીતે મૂકવાની?
હા, સરસ આવશે.
હે, જોઈ લો મિત્રો, રીતિકાએ પેલું ક્યાં ગયું કવર, ક્યાં ગયું તારું?
આ છાપો.
જો આ છાપું ઉખા નાખ્યું, પણ જોઈએ એવી ના આવી ને રીતિકા.
છુટ્ટી છુટ્ટી બહુ આવી. સરસ છે પણ આમાં છુટ્ટી છુટ્ટી બહુ છે. જો મેં આ હાથથી પાડી, જો.
આ જો હાથવાળી કેટલી મસ્ત લાગે છે, એક નંબર લાગે છે, એન્ટિક લાગે છે, જોરદાર.
<laughs> મારા મારા હાથથી પાડી મેં.
આ પોતે ત્યાં દોરી કેવી લાગે છે અને ઓલી બાજુ બતાવો. જો આ કેટલી છૂટી છૂટી ડિઝાઇન છે. જો લાઈ છાપું ક્યાં ગયું, પકડાયું છે?
હા,
જોઈ લો, આમ જ બધું છે બધું. લો લો પકડો.
બહાર નાખી દો, બહાર નાખી દો.
એમ કે આ સારી છે રીતિકા,
અમે પોતે હાથથી દિમાગથી ચલવી. જો હજુ તો પણ
મસ્ત મહેંદી આવી છે. મહેંદી સારી છે, પણ આ યાર I don't like that.
મહેંદીનો રંગ કેટલો આવી ગયો છે.
એ જો પેલો કોણ છે એટલે આવી જ જાય ને.
કયો પેલો કોણ?
પેલો તું કહેતી હતી એ
ના, આજે આપણે રેગ્યુલર વાપરીએ એ જ છે.
તે પછી પ્રેમ કહેવાય આપણે બેનો, એ તો પ્રેમ કહેવાય, એમાં ન ચાલે, એ પ્રેમ કહેવાય.
હા હા હા
ફાઇનલી મિત્રો, રીતિકાએ મહેંદી ધોઈ નાખી. અરે એકદમ જ ધોઈ નાખી દસ મિનિટમાં.
ધોઈ નાખી, દસ જ મિનિટ રાખી. નહીં ગમતું, ઠંડુ ઠંડુ લાગે.
ઓ બાપરે, બહુ ઠંડા હાથ છે લા.
તા કમ્પ્લીટ આવી ગઈ.
કમ્પ્લીટ મહેંદી આવી ગઈ નહીં? પણ હવે બીજા હાથમાં રીતિકા,
બીજા હાથમાં મેકો ને
રીતિકા વેટી મસ્ત લાગી હો ભાઈ,
વીટી લાવી જાઓ.
એક નંબર વીટી લાવી છે કમ્પ્લીટ.
જો.